જય શ્રી કૃષ્ણ બેટા, મજામાં છો ને? ચલો, આજે એક રમત રમવી છે, નવી નવી રમત રમવી છે. જો અહીંયા બે બેને ખાના પાડ્યા છે. આ જયેશભાઈનું છે અને આ વિરાજભાઈનું છે. અહીંયા તમારે કોણ જીતે એની સામે ટીક કરવાની છે. તો એમને એના માટે શું કરવાનું? પહેલાં જો અહીંયા આગળ બે પાસા ફેંકવાના. શું કરવાનું? બે પાસા ફેંકવાના. ચલો, કેટલા પડ્યા? 5 અને 4. તો અહીંયા કેટલા બટન મૂકવાના? 5. અહીં જોઈ લેજો બરાબર. હા, પછી તમારે જાતે કરવાનું છે, રમવાનું છે. થયા 5. ચલો, હવે કેટલા છે?
4.
4. સરસ, વેરી ગુડ. તો અહીંયા કેટલા મૂકવાના આપણે?
4.
4. ચલો, હવે બંનેને, આ બંને 5 અને 4 બંનેને ભેગા કરીએ તો કેટલા થશે? ગણો ગણો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. તો અહીંયા કેટલા લખવાના આપણે? ચોકથી 9 લખવાનું. જયેશભાઈ, તમારા ખાનામાં 9 લખવાના. સરસ, એ તમને ઉઘડશે. ચલો, 9. હવે વિરાજનો વારો. વિરાજ, પાસા ફેંકો. જોઈ લેજો બધા. હા, ચલો, અહીં 4 અને 2.
2,
ચલો, અહીંથી 4 બટન લઈ લો. તાર પાસે રાખ. 4 અને 2,
1, 3, 4.
4. ચલો, હવે કેટલા છે આ કુકરીમાં?
2, 2.
કેટલા દાણા છે? 2. ચલો, 2 મૂકો.
1, 2, 3, 4, 5, 6.
6. ચલો, 6 લખો. ચલો, હવે પછી હું કહું ને જવાબ આપવાનો. હા, 6 લખો બેટા. ચલો, જયેશને કેટલા થયા?
9.
9. અને વિરાજને કેટલા થયા?
6.
6. કોના વધારે કહેવાય? જયેશના. તો જયેશ લખેલું છે, એની સામે તમારે ટીક કરવાનું છે. જયેશ, તરખાનું કઈ છે? હા, ટીક કરો. ચલો, અરે વાહ, કોણ જીતી ગયો? જયેશ. ચલો, બીજો વાર લઈએ આપણે. એમ 5 વખત વારો લેવાનો છે. ચલો, હવે જયેશનો વારો. જયેશ, કુકરી આપ પાસા ફેંકો બેટા. ધીમે રહીને ફેંકવાના. સરસ, ચલો.
1, 2, 3.
એવું નહીં, એવું નહીં, 3 જ ગણવાના. 3 ગણો પહેલા અને 3 કુકરી બટન મૂકો. પછી બીજા પાસામાં જેટલા દાણા છે એટલા મૂકવાના. અહીં રાખો. ચલો, મૂકો હવે. 3, તો 3 મૂકો પહેલા.
1, 2, 3.
3. ચલો, બીજી કુકરીમાં કેટલા છે?
3.
3. તો ફરી 3 મૂકો.
એક, બે, ત્રણ.
3. ચલો ગણો ફટાફટ.
1, 2, 3, 4, 5, 6.
6. ચલો 6 લખો. પછી વિરાજનો વારો. ચલો વિરાજ, હવે તારો વારો બેટા, લે ધીમે રહીને ના. ચલો કેટલા થયા બેટા? જોવો જોઈએ. એક કુકરીમાં કેટલા છે?
4. અહીં પર બી 4.
જો આ કેટલા દાણા છે?
5.
5. તો 5 બટન મૂકો ફટાફટ. ચલો
1, 2, 3, 4, 5.
સરસ. 5. સરસ. ચલો બીજા ખાનામાં, બીજી કુકરીમાં કેટલા છે?
5.
5. તો ફરી 5 મૂકો.
2, 3, 4, 5.
સરસ. ચલો બંને ભેગા કરીએ તો કેટલા થશે ગણો.
10.
10. સરસ, વેરી ગુડ. ચલો 10 લખો. 10. ચલો 6 મોટા કે 10 વધારે? કઈ કોના વધારે કહેવાય?
10.
વિરાજના. તો વિરાજના ખાનામાં ટીક કરો. વિરાજ, હા, કઈ કરવાનું છે?
બંનેના.
બીજી વખત દાવ લીધો તો અહીંયા આગળ પૂછો ત્યાંથી. અહીંયા બીજી વાર દાવ લીધો હોય ને એટલે અહીંયા કરવાનું તમારે. હા, હવે ત્રીજી વખત દાવ લો એટલે કઈ કરવાનું? આ ખાનામાં, પછી અહીંયા અને અહીંયા, પછી જોઈએ કોને વધારે થયા એ. હા, ચલો એકવાર કોણ જીતી ગયું? જયેશ. અને એકવાર વિરાજ. ચલો હવે જયેશભાઈનો વારો. ચલો જયેશભાઈ પાછા લઈ લો બેટા. નાખો અહીં નાખવાનું ધીમે રહી. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા પડ્યા? 1, 4 અને 1. તો અહીંયા 4 અને અહીંયા 1 બટન મૂકો. 4 અને 1.
1, 2, 1, 2, 1, 2, 1, 2, 3, 4.
1 કહેવાય. 1. અહીંયા કેટલા મૂકવાના હવે?
2, 3, 4.
4. ચલો 4 અને 1 ભેગા કરીએ તો કેટલા થાય?
1, 2, 3, 4, 5.
5. તો 5 લખો. ચલો અહીં જોઈ રહેજો બેટા. હા, પછી તમારો વારો જ છે. 5. સરસ. ચલો હવે વિરાજભાઈનો વારો. વિરાજ ફેંકો બેટા પાછા. ચલો 6 અને 3. આ બાજુ કેટલા છે વિરાજ?
6 અને 3.
6 અને 3. ચલો 6 મૂકો. 6 બટન.
2, 3, 4, 5, 6.
પછી કેટલા મૂકશો?
3.
3.
1, 2, 3.
ચલો ભેગા કરો તો કેટલા થશે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. ચલો 9 લખો.
ચલો, કોણ જીતી ગયું? ચલો, 6, 5 મોટા કે 9 મોટા?
9.
9. સરસ. તો કોણ જીતી ગયું? વિરાજ. ચલો વિરાજ, તમારા આ ત્રીજો દાવ લીધો ને તમે? હા, કરો તઈ ટીક. અહીંયા અહીંયા અહીંયા. હા, કરો ત્યાં આગળ. સરસ. ચલો, હવે આવશે જયેશભાઈ. જયેશભાઈ જીતી જજો આ વખતે. હા, ચલો ફેંકો જલ્દી, મસ્ત મોટા લાવવાના. ફરી ફરી ફરી, નીચે ના પડવો જોઈએ, ધીમે રહીને ફેંકવાનું. ચલો,
1 1 2 3 4 5.
5 5 બટન મૂકો.
1 2 3 4.
ચલો, કેટલા છે ગણો.
1
મૂકો. ચલો.
1
ચલો પછી.
1 2 3 4 5 6.
તો 6 મૂકો.
1 2 3 4 5 6.
6. સરસ. ચલો, બંનેને ભેગા કરીએ, 1 અને 5 ને ભેગા કરીએ તો કેટલા થાય ગણો?
1 2 3 4 5 6 7.
7. તો 7 લખો. ચલો, એરિયો ચોક. ચલો, જોઈએ આપણે કોણ જીતે. હા ને, હવે વિરાજનો વારો. લો લે બેટા, જોઈએ આપણે જયેશભાઈ જીતે કે વિરાજભાઈ જીતે. ચલો, 2.
2
તો 2 બટન મૂકો. એટલે આ બાજુમાં રાખતા, બાજુ.
1 1 2
2. સરસ.
4 1
પછી કેટલા છે?
4
4. સરસ, મૂકો. ચલો 4.
2 3 4.
સરસ. ચલો, બંને ભેગા કરો.
1 2 3 4 5 6.
6. તો 6 મૂકો. ચલો ચલો, કોને વધારે થયા કહેવાય?
જયેશ.
જયેશને. તો જયેશ માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો જયેશ, આ તમારા ખાનામાં ટીક કરો. જો 2 વાર વિરાજ જીત્યો અને 2 વાર જયેશ. હવે જે જીતે એ ફાઇનલ. આમાં ચોથો દાવ લીધો ને તમે? ચોથા દાવમાં કરવાનો બેટા, એક લાઈનમાં એકનો જ વારો આવે. જો પહેલી વાર જીત્યો, પહેલી વાર રમત રમ્યા તો કોણ જીત્યું? જયેશ. બીજી વાર વિરાજ, ત્રીજી વાર વિરાજ, ચોથી વાર જયેશ. હવે પાંચમી વાર જે જીતે એ જીતશે. બરાબર?
વિજેતા.
ચલો જયેશભાઈ, પાછો ફેંકો. ચલો જયેશભાઈ, પાછો ફેંકો. ચલો, 2 અને 1 મૂકો. ચલો,
1
2 અને 1.
બે.
અને 1.
એક.
ચલો, બંનેને 2 અને 1 ભેગા કરીએ તો કેટલા થશે?
ચાર.
3. લખો, ચલો 3. વિરાજભાઈ જીતશે એવું લાગે.
ના જય.
ચલો, હવે પાછા લો વિરાજભાઈ, જીતજો હા.
બીજું.
ચલો, 5 અને કેટલા છે ગણો?
છ.
5 એવું ડાયરેક્ટ નહીં ગણ બોલવાનું. 5 અને 1.
વાંધો નહીં.
ચલો મૂકો બટન. ડાયરેક્ટ નહીં ગણવાનું, આવડે તો પણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. કઈ છ, કઈ છ છે ગણજો ફરી. 6 ગણાય ભાઈ? કેટલા ગણાય? 5. એ ડાયરેક્ટ સરવાળો ભેગો કરીને એવું નહીં કરવાનું. એક એક એટલે એક જ મૂકવાનું, 5 એટલે 5 મૂકવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
6 લખો, 6 6 લખો. ચલો, કોણ જીત્યું કહેવાય હવે આમાં?
વિરાજ.
વિરાજ. ચલો, વિરાજના ખાનામાં ટીક કરો. 5 6 પાંચમી વાત કઈ કરવાની ભાઈ? બતાવો જેને પોતાના નામની સામે નીચે કરવાનું. પાંચમી વખત જો આ પાંચમી વખત વારો આવ્યો તો અહીં વિરાજ નામ છે તો વિરાજની ખાનામાં ચીક કરવાનું, નકર પછી જયેશ જીતી જશે. નહીં જયેશ? કોણ જીતી ગયું કહેવાય?
વિરાજ.
વિરાજ. ચલો, જયેશને કેટલી ટીક? જયેશ કેટલી વાર જીત્યો?
બે.
2 વાર. અને વિરાજ કેટલી વાર જીત્યો?
ત્રણ.
3 વાર. તો કોણ જીતી ગયું કહેવાય?
વિરાજ.
વિરાજ. તો વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. કોણ જીતી ગયું? વિરાજ. ચાલે વિરાજ. અરે વાહ, શાબાશ. ચલો, હવે આપણે નામ પૂછી કાઢીશું ને. ચલો, હવે ઐશ્વર્યાબેન આવ્યા છે અને આદિત્યભાઈ. ચલો, આ જો આ ઐશ્વર્યાબેનને અહીંયા પોઈન્ટ, અહીંયા ટીક મારવાની, બરાબર? જે જીતે એને. ચલો, આ ઐશ્વર્યાનું અને આ છે આદિત્યનું. ચલો, ઐશ્વર્યાબેન અને આદિત્યભાઈ. ચલો બેટા, પાછો ફેંકો, અહીં ફેંકો આટલે. ચલો, કેટલા?
6 અને 4.
અરે વાહ, શાબાશ. જો એમ બોલવાનું. 6 અને 4. ચલો, 6 અને 4 બટન મૂકો.
એક, બે,
સરસ.
ત્રણ,
આ બાજુ જોઈ લેજો, બસ તમારો વારો આવશે.
ચાર, પાંચ, છ.
6. ચલો, હવે 4 મૂકો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. 4. ચલો, બંનેને ભેગા કરો. 6 અને 4 ને ભેગા કરીએ તો કેટલા થશે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
10. ચલો, 10 લખો. એરિયા ચોકથી લખી દો. એટલે આનાથી લખ.
મોટા અક્ષર કાઢજે. હા, 10 થયા. ચલો, હવે આપણે આદિત્યભાઈને જોઈએ કેટલા થાય. ચલ, સરસ.
5 અને 3.
5 અને 3. 2 છે બેટા, આ તો ખાલી ડાઘો છે. 2 છે. 5 અને 2. ચલો મૂકો. 5 અને 2.
1, 2,
હમ હમ
3, 4,
હમ હમ 5. હવે 2 મૂકો.
1, 2. 1, 2, 3, 4, 5, 6, 7. લખને.
લખવા માંડવાનું બેટા. સરસ. ચલો, હવે 7 મોટા કે 10 મોટા? કોણ જીતી ગયું કહેવાય? ઐશ્વર્યા. તો ઐશ્વર્યાને આપણે પહેલો દાવ લીધો ને, તો ઐશ્વર્યાને અહીં લખેલું છે અને આ આદિત્ય લખેલું છે. તો ઐશ્વર્યાની બાજુમાં નીચેના ખાનામાં ટીક કરો. જે જીતે એનો આ ટીક કરો. હા, એમ કરો. હા, સરસ. ચલો, હવે બીજી વાર વારો. આદિત્ય જીતી જશે આ વખતે, હા ને?
આ વખતે ઐશ્વર્યા જીતે અને આ વખતે આદિત્ય વિજેતા.
ચલો, કેટલા છે બેન?
જે જીતે વિજેતા.
3 ને 5.
5. સરસ. 5 અને 3, 3 અને 5.
1, 2, 3,
ચલો, પછી કેટલા મૂકવાના?
5.
મૂકો.
1, 2, 3,
હમ
4,
હમ
5.
હમ ચલો, ભેગા કરો બંનેને. 3 ને 5 ભેગા કરીએ તો કેટલા થશે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
લખો 8. ચલો, હવે આદિત્યભાઈનો વારો. લો બેટા. અરે વાહ, 5 અને આદિત્ય કેટલા છે?
5 5.
5 5. સરસ. આદિત્યભાઈ જીતી જવાના છે.
આદિત્યભાઈ જીતી જાના અને ઐશ્વર્યાબેન હારી જવાના.
હા. હમ
2, 3, 4, 5.
હમ સરસ. હમ
1, 2, 3, 4,
બીજા ખાના મૂકવાનું બેટા. હમ હમ હમ
5.
5. દરેકે જોઈ લેજો, પછી તમારો વારો આવશે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો, કોના વધારે કહેવાય? 10 વધારે કે 8 વધારે?
10.
10. તો કોણ જીતી ગયું કહેવાય? આદિત્ય. તો બીજો દાવ લીધો, એમાં કોણ જીતી ગયું? આદિત્ય. તો આદિત્યની સામે ટીક કરો. હા, શાબાશ, વેરી ગુડ. આવડી ગયું મારા દીકરાઓને. લે. ચલો, હવે ઐશ્વર્યાબેનનો વારો. મજા આવે ને ઐશ્વર્યા?
અહીંયા ફેંકવાનું બેટા, ઉપર આ લઈ લેવા દે. ચલો ગણો.
3 1.
1, સરસ, મૂકો. ચલો 3 અને 1.
1, 2, 3.
હમ હમ
1. 1, 2, 3, 4.
કેટલા થયા? 4. સરસ, વેરી ગુડ. 3 ને 1 ભેગા કરીએ તો કેટલા થયા?
4.
4. ચલો હવે આદિત્યભાઈનો વારો. ધીમે રહીને નાખજો બેટા. હા, આ બાજુ નાખે, આ બાજુ. 4 અને 5, 5 અને 4.
5. 5 અને 4.
સરસ, લો 5 અને 4 મૂકો.
1, 2, 3, 4.
હમ હમ હમ
1,
બોલ, 2 3 બોલવાનું બેટા.
3, 4,
હમ હમ
5.
સરસ. ચલો બંનેને ભેગા કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ફરી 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 ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
આ બટન જ ગણ્યું. ફરી ગણ.
ફરી.
ફરી ગણ અહીંથી. એક આ એક બટન કેમ રહેવા દીધું તે? બધા જ ગણવાના. ચલો ગણો.
1, 2, 3, 4.
2 3. એટલી બધી સ્પીડ ના રાખે. ચલો હું આંગળી મૂકું ને એમ ગણજે. ચલો
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
એમ ગણવાના બેટા. ચલો 9 વધારે કહેવાય કે 4 વધારે કહેવાય?
9.
9. તો કોણ જીતી ગયું? તો આ ત્રીજા નંબરના ખાનામાં આદિત્ય ટીક કરો તમારા નામમાં.
આદિત્યબા.
ચલો ઐશ્વર્યાબેન, હવે તમારે જીતવાનું છે. હા, ચલો વધારે લાવજો હવે. ચલો લાવો વધારે. નીચે નીચે બેટા, નીચે, અહીંયા. સરસ. કેટલા છે?
2 ને 3.
3. હમ
1, 2,
હમ
3.
હમ પછી કેટલા છે બેટા?
2.
સરસ.
1, 2.
હમ
1, 2, 3, 4, 5.
સરસ. લખો 5. ચલો આદિત્ય ફેંકો. તમારે જાતે જ રમવાનું બેટા હવે તો.
4 અને 5.
અરે વાહ, તું તો 4 ને 5 જ લાવેલા.
1,
હમ
2, 3,
હમ સરસ.
4, 5,
સરસ. પછી કેટલા છે?
4.
4.
ચાર, 2, 3, 4.
2, 4. ચલો હવે બંનેને ભેગા કરીએ તો કેટલા થાય? ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
એ તો ફટાફટ ગણ, એક એક ગણીને કર, મને બતા. ચલો ફરી, ભૂલ પડે એટલે ફરી.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
જો એ શું કરે ખબર? બટન આમ આમ કરીને પછી આમ આમ કરે. જ્યાં સુધી આપણે ગણીએ નહીં ત્યાં સુધી આગળ આંગળી આગળ જવા દેવાની નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ચલો ફરી. એમ ગણવાનું બેટા, એક પણ આંગળી બટન ગણો પછી જ આગળ વધવાનું, ત્યાં સુધી આગળ વધવાનું નહીં. ચલો કોને વધારે થયા? આદિત્યને. ચલો ટીક કરો છો 4 નંબરમાં. ચલો ઐશ્વર્યાબેન હવે જીતજો, હા, વધારે લાવી દેજો. ચલો કુકરીને લાવો બરાબર. 6. ચલો 4 અને 2. ચલો મૂકો 4 ને 2. આવડી ગયું. જીતે કોઈ મહત્વ નહીં, પણ આવું ગણતા આવડી જાય એ એનો પહેલો નંબર જ કહેવાય. હા ને? મૂકો બેટા. ચલો.
1,
હા,
2, 3,
સરસ સરસ. અને 4. હવે કેટલા મૂકવાના?
2,
2 મૂકો. ચલો.
1, 2, 1, 2, 3, 4, 5, 6.
ચલો ભેગા કરો તો કેટલા થાય? 6. તો શંટ કરો. ચલો હવે આદિત્યભાઈ વારો. આદિત્યભાઈ લઈ લો વારો. ફરી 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 ફરી. એક પડી જાય ના ચાલે, નીચે તો કેટલા પડે? જો પાછો નીચે પાડે,
અહીંયા કરે
અહીં પાડ. ચલો 6. 1 અને 5 મૂકો. ચલો 1 ને 5
1, 2, 3, 4, 5.
મૂકો. ચલો 5.
1, 2, 3, 4, 5.
પછી કેટલા મૂકશો?
1.
1. ચલો 5માં 1 ઉમેરીએ તો કેટલા થાય?
1, 2, 3, 4, 5, 6.
6. તો 6 લખો. હવે આવડી ગયું ને ગણતા બેટા? સરસ. ચલો કોણ જીતી ગયું કહેવાય?
2, 2,
હે, બેને કેવા છે?
6.
સરખા. હા, કોણ બોલ્યું?
બંને જીતી જા.
સરખા છે એટલે કોણ જીતી ગયું? બંને. ચલો બંને માટે ક્લેપ કરો. અરે વાહ. ચલો બંને ટીક કરો, પોતપોતાની ટીક કરી દો. સરખા સરખા હોય તો બંને જીતે કહેવાય ને ભાઈ. અહીંયા બેટા, અહીંયા આ પાંચમો નંબર નહીં. ચલો આદિત્ય કેટલી વાર જીતી ગયો? 3 વાર. અને ઐશ્વર્યા 2 વાર. ચલો બંને માટે ક્લેપ કરો. મજા આવી કે ના આવી? કેવો દાંત કાઢે?